આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. આજે junagadh સહિત સૌરાષ્ટ્રમાં અષાઢી બીજની ધામધૂમથી ઉજવણી થઈ હતી, ત્યારે રેલવે કોલોની ખાતે આવેલ રામાપીરની ઝૂંપડી ખાતે આવેલ જય અંબે મહિલા સત્સંગ મંડળ દ્વારા આજે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી હતી. અહીં 60 વર્ષથી સતત બીજની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભાદરવી અગિયારસ અને મહાબીજ અષાઢી બીજની વિશેષ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મનહરબા, અનસુયાબેન, પ્રીતિબેન, લાભુબેન, ઉષાબા વગેરે બહેનો જોડાયા હતા.
ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
જાત રે જાતના પ્રસાદ જોયા,
જાત રે જાતના પ્રસાદ જોયા,
દેગુના ખીર જેવી એકેય નહીં, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
દેગુના ખીર બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
પિતા અજમલજીના કુંવર રામદેવ,
પિતા અજમલજીના કુંવર રામદેવ,
માતા મીનળ દેના જાયા રે રામદેવ,
માતા મીનળ દેના જાયા રે રામદેવ.
પરચાનો
આવો રામા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી.
દીવડા જગમગ જગમગ થાય, આવ્યો આવ્યો અષાઢી બીજનો દાડો, કે આવ્યો આવ્યો અષાઢી બીજનો દાડો, કે આરતી બાર બીજના ધણીની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી બાર બીજના ધણીની થાય, દીવડા જગમગ જગમગ.
થાય.
બોલો.
ધારીની જય,
લીલા ઘોડાવાળાની જય, નવ ધજાના ધણીની જય, નવધા ભક્તિની જય, રામચંદ્ર ભગવાનની જય, હનુમાનજી મહારાજની જય, ચામુંડ ખોડિયાર માતની જય, સર્વે દેવોની જય. ઓમ નમો
પાર્વતી પતિ હર હર મહાદેવ.
તમે ગોળલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ગોળલે ચડી.
એ બટા પાણી ફૂટે થોડું મારી
ઘડી રે ઘડી,
આવો રામા પીર તમે ઘોડલે ચડી.
ધૂપને ધુવાડા કરું ઘડી રે ઘડી, આવો રામા પીર.
બોલો શ્રી રામા પીરની જય, જગન્નાથ ભગવાનની જય. આજે અષાઢી બીજ, અમારી રેલવે કોલોની રામાપીરની ઝૂંપડી, જય અંબે મહિલા સત્સંગ મંડળ, અમે બધા મળીને, બધી મંડળની બહેનો મળીને અમે અષાઢી બીજ ઉજવીએ છીએ ખૂબ ધામધૂમથી. આમ તો બારે બીજ ઉજવીએ છીએ, પણ અષાઢી બીજ, મહા મહિનાની બીજ, ભાદરવી અગિયારસ, આ વખતે અમે ખૂબ ધામધૂમથી ને જમણવારી રાખીએ છીએ, બટુક ભોજન કરીએ છીએ અને ખૂબ ધામધૂમથી અમે આ ઉજવીએ છીએ. અને અમારું મહિલા મંડળ આજે રામાપીરની ઝૂંપડીએ 60 વર્ષથી અમે આ બીજ ઉજવીએ છીએ. 12 મહિનાની બીજ, 12 મહિનાની બીજ અમે ઉજવીએ છીએ. નકલંક નેજાધારી અમારી ઉપર ખૂબ ખૂબ એના આધારે હાથ છે, ખૂબ એના આશીર્વાદ છે અમને કે અમે આવું મંડળ ચલાવી શકીએ છીએ, અમે ઝૂંપડીએ બીજ ઉજવી શકીએ છીએ. અને અમે બસ આ કાર્ય કરીએ છીએ, ખૂબ સેવાના કાર્ય કરીએ છીએ, સત્સંગ મંડળ હલાવીએ છીએ, સત્સંગ કરીએ છીએ. તેમાંથી આવેલ જે કોઈ દાન પુણ્ય, ફૂલને ફૂલની પાંખડી હોય છે તે ગાયોને નિરણ, લાડવા, કબૂતરને ચણ, કૂતરાને લાડવા, બિસ્કિટ વગેરે અમે દાન પુણ્ય કરીએ છીએ. બસ આ અમારું મંડળ છે અને આ અમારી સેવાકીય પ્રવૃત્તિ છે. બોલો શ્રી રામા પીરની જય, અંબે માતની જય, જગન્નાથ ભગવાનની જય.
ના પાડી કે ના, એ કે નોકરી કરશે.
રામા પીરના
હવે કઈ નહીં. આ છોકરાઓને, છોકરાઓ છે હો. હમણાં ઘડીક દર્શન કરવા એને પછી મોકલી દેજો. હા, આવે.
વાગે છે, વાગે છે રે ઝાલર વાગે.
હા, હા, તું તારું કામ પતાવી દે બધું. તારું કરીને કામ પતાવી દે. હો?
ઝાલર વાગે છે.
રામા પીરના મંદિરે રે ઝાલર વાગે છે.
ધર્મ ધજા ચડી આવી આનંદ ઘડી.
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 આવો
વાગે છે.
ભમર ભાલો છે હાથ એવા નકલંગનાથ.
ભમર ભાલો છે હાથ એવા નકલંગનાથ.
લેજો અમારી તમે સંભાળ ઝાલર વાગે છે.
લેજો અમારી તમે સંભાળ ઝાલર વાગે છે.
રામા પીરના મંદિરે રે ઝાલર વાગે છે.
રામા પીરના મંદિરે રે ઝાલર વાગે છે.
આવો આવો રણવીર એવા વીરમદેના વીર.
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 મારા પ્રગટ હિંદવા પીર ઝાલર વાગે છે.
મારા પ્રગટ હિંદવા પીર ઝાલર વાગે છે.